માર્ગ સલામતી માસ અંતર્ગત ઉજવણી નો આજે સમાપન સમારોહ કે એન શાહ હાઈસ્કૂલ મોડાસા ખાતે યોજાયો, જેમાં અરવલ્લી કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, આરટીઓ અરવલ્લી, જિલ્લા ટ્રાફિકના અધિકારી ઉપસ્થિત રહ્યા. આરટીઓ અને પોલીસ દ્વારા છેલ્લા એક માસમાં માર્ગ સલામતી અને વાહન ચાલકોની સુરક્ષા માટેના વિવિધ કાર્યક્રમો યોજી માર્ગદર્શન પૂરું પડાયું. આજે બાળકોને શપથ લેવડાયા કે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશું અને લાયસન્સ વગર વાહન નહીં ચલાવીએ, જેના ચાર કલાક પછી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. અધિકારીઓએ એક મહિના કરેલી મહેનત પર પાણી ફરી વળ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સગીર બાળકો વાહન ચલાવતા નજરે પડ્યા. વાલીઓ પોતાના બાળકોને મોતના મુખમાં ધકેલી રહ્યા છે, જેમાં નિયમોની ઐસી તૈસી, લીરે લીલા અને ધજાગરા ઉડતા જોવા મળ્યા. આ દ્રશ્યો જોતા એમ થાય છે કે પોલીસ, આરટીઓએ કરેલી મહેનત ફોગટ ગઈ. આરટીઓએ શું કહ્યું અને પરિસ્થિતિ શું છે?
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ એ બે હજાર ચોવીસની ઉજવણીનો આજે સમાપન સમારોહ કે એન શાહ હાઈસ્કૂલમાં યોજાયો. માસ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાલુ થઈ અને આજે એની પૂર્ણાહુતિ કરી છે. આખા માસ દરમિયાન અમે માર્ગ સલામતીના અલગ અલગ કાર્યક્રમો કરેલા છે, જેમાં વિવિધ વાહનો પર રેડિયમ રિફ્લેક્ટર ના હોય તો રેડિયમ રિફ્લેક્ટર લગાવવા, શાળાઓમાં જે બાળકોને માર્ગ સલામતી માટે જાગૃતિ આપી, સમજણ આપવી, શાળાઓમાં વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરેનું આયોજન કરી એમાં વિજેતા બાળકોને પ્રોત્સાહક ઇનામો આપી અને માર્ગ સલામતીની જાગૃતિ ફેલાવવા વિવિધ કાર્યક્રમો કર્યા. સાથે સાથે એન્ફોર્સમેન્ટ, ઓવર સ્પીડિંગ કરતા વાહનોને ચલણ ઇસ્યુ કર્યા, માલવાહક વાહનો ફરતા હોય એમને ચલણ ઇસ્યુ કર્યા અને એન્ફોર્સમેન્ટની એવી કામગીરી કરી. આ સાથે સાથે હેલ્થ, એજ્યુકેશન વગેરે અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે મળીને માર્ગ સલામતીના મહત્તમ જાગૃતિ કાર્યક્રમો આ સમગ્ર માસ દરમિયાન આરટીઓ કચેરી અને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે.